સુરત શહેરના સરથાણા પોલીસમાં ટ્રાફિક પોલીસના કર્મીએ ફરિયાદ આપી હતી, જેને આધારે પોલીસે રિક્ષા છોડાવવા આવેલા વિશાલ, કૃષ્ણા અને સંદીપ તેમજ ઓગણત્રીસ વાહનોના ચાલકો સામે ગુનો નોંધ્યો છે. સરથાણા વિસ્તારમાં ટ્રાફિકનું ગોડાઉન આવેલું છે, જ્યાં ટ્રાફિક પોલીસે લાયસન્સ ન હોય તેવા ચાલકોના વાહનો ડિટેઇન કરતા હોય છે. ડિટેઇન કરાયેલા વાહનોને ગોડાઉનમાં રાખવામાં આવે છે. ગોડાઉનમાંથી વાહન ચાલકો આરટીઓમાં દંડ ભરેલી સ્લીપ બતાવી વાહનો છોડાવી જતા હોય છે. આરટીઓમાં દંડ ભરેલી સ્લીપમાં ક્યુઆર કોડ સ્કેન કરતા જ તેમાં ભરેલી દંડની રકમ સ્પષ્ટ દેખાય છે, જ્યારે નકલી સ્લીપમાં ક્યુઆર કોડ સ્કેન કરતા તેમાં કશું દેખાતું નથી અથવા તો કોડ જ સ્કેન થતો નથી, જેને કારણે આખું રેકેટ સામે આવ્યું છે. ઓગણત્રીસ નકલી સ્લીપ બતાવીને વાહનો છોડાવી ગયેલાઓમાં સૌથી વધારે રિક્ષા અને ટુ વ્હીલર છે. આરટીઓમાં દંડ ભરેલી નકલી સ્લીપ કાપોદ્રાનો સુનિલ નામનો શખ્સ બનાવતો હોવાનું સામે આવ્યું છે. વાહન ચાલકો પાસેથી અમુક રૂપિયા લઈ તે નકલી રસીદ આપી દેતો હતો. પછી વાહન ચાલકો નકલી સ્લીપથી વાહનો છોડાવી જતા હતા. જોકે સરથાણા ખાતેના ટ્રાફિકના ગોડાઉન પર દંડની ડુપ્લિકેટ રસીદ બતાવીને વાહનો છોડાવી જવાના રેકેટ મામલે પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
अ, इस गुनाह की पूरी इतिहास अ, ऐसी है, विगत ऐसी है कि सरथाना अ, एरिया में जो ट्रैफिक गोडाउन है उसमें सूरत सिटी के विस्तार के जितने भी व्हीकल्स हैं अ, उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली अ, सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के ले जाता था। इसमें टोटल तीन आरोपी थे, जिसमें दो पहले पकड़े गए थे और ये छह महीने से नाश्ता पड़ता था, इसको अभी पकड़ा गया है। इन लोगों ने मिलकर टोटल दो लाख अड़तीस हजार रुपये जो सरकारी पैसा है उसको अ, चूना लगाया है। तो इसके बिहाफ पे हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉच पे थे इसके, और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया।